पूरा घना जंगल।
बहुत बड़ा जंगल है।
ये ये नज़ारा आप देख रहे हो, ये मीनावाड़ा का है।
ये जंगल में हम भागने के लिए आए थे।
ये आपने नहीं या
यहाँ पे बहुत सारा, मतलब ये वो नदी थी जो पानी नहीं आ रहा अभी।
आराम से हग सकते हैं इधर, ये जंगल में आराम से हग सकते हैं।
बहुत अच्छा है,
बहुत मस्त है। आप आपको पता चल जाएगा, आप यहाँ पे आओगे ना तो आपको स्पष्ट दिख जाएगा ये कहाँ क्या है।
ये मोर भी बैठा है बाजू में, जूम नहीं हो रहा क्यों।
क्या क्या है।
જય શ્રી દશા માતનો જય। આજે અમારો ફર્સ્ટ વ્લોગ છે અને જવાનું હોય મીનાવાડા દશામાન મંદિરે. હું છું, મારો મિત્ર કૈલાસ છે, એક વાર મારો મિત્ર આવે છે દાદર. અમે હમણાં ખેતવાડી ગીરગાંવ છીએ.
દાદર દિયા
અહીંયાથી અમે ટ્રેન છે અમારે દાદરથી. હમણાં તો ટાઈમ આઠ વાગ્યા છે, પણ અમારી ટ્રેન છે નવ વાગ્યાની, પણ અમારે કન્ફર્મ ટિકિટ નથી એટલે અમે થોડા વહેલા નીકળીએ. આ અમારો બેગ છે, કપડાં વપડા લઈ લીધા અમે. તો તો મિત્રો, હવે અમે નીકળી ગયા.
રોડ દેખ ખતરનાક.
અમે ખેતવાડીથી જઈ રહ્યા છીએ Grand Road Grand Road railway station પર જશો, આપણે ટિકિટ લેશો. અમારે ટ્રેન તો હે દાદરથી, પણ ગીરગાંવથી ગ્રાન્ડ રોડ ગયા. એ આ ગ્રાન્ડ રોડ હે શોપિંગ સેન્ટર હે, બોલે તો મસ્ત મસ્ત આઈટમ મળે અને એ પણ સસ્તી. હાવ પૈસા થોડા વધારે કરે પણ આપણે થોડા કમ કરાવવા હોય. ગ્રાન્ડ રોડ આ
ઉન્નીસ એક સો બે ટ્રેન નંબર ઉન્નીસ એક સો બે
અમારો વ્લોગ મીનાવાડા દશામાન મંદિર જવાનો. અહીંથી મેં થેપલા, દહીં, અચાર, ચટણી વટની લીધું ટ્રેનમાં ખાવા સારું, અને મેં પાછા નીકળ્યા હતા ગ્રાન્ડ રોડ રેલવે સ્ટેશન સુધી. તો હવે મિત્રો, અમે પહોંચ્યા રહ્યા ગ્રાન્ડ રોડ રેલવે સ્ટેશન. તો અમે દેખાતો જ ભાઈ ઓ એ ગ્રાન્ડ રોડ રેલવે સ્ટેશનનો ગેટ છે કે હમણાં કોમ ચાલુ હે,
ગેટ કોમ હેડી ઘોડો પડે જોઈતો હતો.
આ થોડા માટો કોમ ચાલુ હે. આ અમારા ભાઈ કૈલાસભાઈ દોડ્યા હે ટિકિટ લેવા.
ટિકિટ લે
ગ્રાન્ડ રોડથી દાદરની ટિકિટ લેવા જ ગયા હે, પણ અઠે બંધ થઈ ગયો તો મશીનથી કાઢી ટિકિટ, બે ટિકટો કાઢી મશીનથી. અને પાછા અમે આ ગ્રાન્ડ રોડ રેલવે સ્ટેશને.
ડાયરેક્ટ વીડિયો
ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા અમારા ટ્રેન સ્ટેશન માટે. આ તો અમારી સ્ટેશન ટ્રેન આવી ગઈ છે. હવે આ મારી ટ્રેન હે, યામાં બેને મોરે જવાનું હોય કડે દાદર રેલવે સ્ટેશન. આ જનરલ લોક લોકલ ટ્રેન હે બંબઈની. તમે ટ્રેન में ચડ્યા પરા, બેવાન તો મળ્યો નહીં, ઊભા રહ્યા પંદર મિનિટ ઊભા રહીને પહોંચ્યા દાદર. આ દાદર મારા પૈસા બોલે.
फाइनली दादर पहुंच गए, ट्रेन में बैठा, भीड़ भकड़ आवीन बैठा हूँ। હવે માથે સડ્યા હો, વિયોમો લીધો હે, ટ્રેનમાં જો આદમી આવે હે, ફોન કર્યો હે, આદમી કોલંબો લીધી આવે ડાયરેક્ટ.
ટ્રેનમાં જાઓ, સ્ટેશનમાં.
એવો આદમી હોવો જોઈએ કે માર્કેટ में काम કરતા કરતા આવી શીખે, ठीक है।
તો ફાઇનલી મેં પહોંચ્યા દાદર. આ મારી ટ્રેન હે, ટ્રેનનું નામ હે ગુજરાત મેલ. દાદર પ્લેટફોર્મ નંબર સાતમાં ઊભી રે. અઠાથી ઉપડે નવ વાગે ચાલીસ મિનિટ માટે. તો મેં મારે સ્ટેશનમાં પહોંચી ગયા. મારે કોઈ કન્ફર્મ ટિકિટ હતી નથી, તે મેં ગોતી રહ્યા જનરલ ડબ્બો અને હેલતા. હા, ટ્રેન તો ફર્સ્ટ ક્લાસ હે.
फाइनली गाइस ट्रेन मिल गई है, दादर से ले रहे हैं, दादर से अब जा रहे हैं, सीधा ट्रेन में चढ़ते हैं, ठीक है।
તો મન મળ્યો મારો સ્ટેશન ડબ્બો. અમારે કૈલાસ થોડા બોલે હે રે.
देखते हैं आगे का माहौल कैसा रहता है। दो जने तो अंदर आगे बैठ गए हैं, मैं जा रहा हूँ धीरे धीरे।
મન બેવાન તો મળી ગયું હતું દશામાની દયાથી.
ये दोनों लोग के बैठे हैं, ठीक है, ये भी आगे आए, हम दोनों
અમારા ભાઈ મગન હે, કૈલાસ હે.
अब जाएंगे अहमदाबाद।
આ બે ભૈડા હવે ખાવા ખાવા ટોણો થયો, ટાઈમ થયો નવ વાગે ઉપર દસ વાગ્યા રહ્યા. ખાવા ખાય થેપલા, દહીં, મરચાં, ચટણી. એક ભાઈ ફોન में, બે બે ફોન में બીજી હે, એક ચેટ में એક કોલ में. તો અમે બોરીવલીથી ધકે પહોંચ્યા આપણા. ટાઈમ અગિયાર જેવો થયો, અગિયાર ઉપર થઈ ગયા. આ બોરીવલી રેલવે સ્ટેશન હે. અમારી ગાડી હેડવા મળી ધડન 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 કરતી કરતી પોકી ગઈ હે. હવે અમે પાછા અંદર જઈને સૂઈ ગયા છે. રાત્રા બારે થયા હે. હુતા અમે અમારા નસીબ સારા હતા કે અમને હુવા પણ મળ્યું, કન્ફર્મ ટિકિટ નથી તો પણ. અને અમે સવારના વહેલા સાડી ત્રણ વાગે પહોંચી ગયા આણંદ. આથી આણંદનું સ્ટેશન દેખી શકો, રાત્રે સાડી ત્રણ વાગ્યા હે. એકદમ સુનસાન જગહ હે. અને અમે આ સાડી ચાર વાગે ફીટ ચાર વાગે ને પાંચ મિનિટે મને પહોંચાડી રહ્યા નડિયાદ.
અચ્છા, લખેલો હશે તમને.
અમે નડિયાદ રેલવે સ્ટેશન પર હા હેલતા હેલતા જા નહીં એ ઠા કોઈને કઠિન ઉતરવા કઠિન જવાનું હોય. બે ભાઈડા હે.
વાતો કરતા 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 પહોંચી ગયા અમે તો એન્ડમાં છે. હવે હવે અમારે નીચે ઉતરીને કોઈને પૂછવું પડશે. થા તો નહીં એ બે મતે. નલિયાદ રેલવે સ્ટેશન હે. આ નલિયાદથી આસામ બસ ડેપોમાં, બસ ડેપોથી પકડશો બસ, ઉઠાથી આસામ મીનાવાડા. પછી देखता રહો કે કરે. આમાં ટ્રેન તો ગઈ, લિફ્ટથી બહાર નીકળ્યા તો આ મેં આયા બહાર નડિયાદ રેલવે સ્ટેશનથી આયા રહા બહાર. આ મારા ભાઈ કૈલાસ, ભાઈ મગન બે ધબડા દેતા આવે હે. કોઈને કોઈ ઠા હે નહીં કઠે જવાનું હે.
તે તો તો ઈયાન બસ ડેપો કહેતો તો રિક્ષા વિક્ષા મળી ગઈ.
આ ઊભી હે રિક્ષાઓ. આપણે રિક્ષાથી જવું હોય તો બી આપણને મળે કે આપણે ઠેઠ મીનાવાડા રિક્ષાથી જવું હોય તો અઠાથી લઈને જાય ને લઈને આવે, રૂપિયા ખાલી ત્રણસો રૂપિયા લે. નડિયાદથી મીનાવાડા દર્શન કરાવે ને પાછા લઈને આવે, ત્રણસો રૂપિયા લે.
બસ ડેપો હે.
અમે તો ટાઈમ હતો, અમે તો ગયા પહેલાં બસ ડેપોમાં. બસ ડેપો વધારે દૂર નહીં હે, નજદીક જ છે, રેલવે સ્ટેશનની પાસે જ. તમારે તો વહેલું હતું એટલે બસ ડેપોમાં ગયા, ચા પાણી પીધું.
પાણી ગટકા અને હું ભાઈ
હા, અમારે કૈલાસભાઈ તો કંઈ ચા પીતા નથી.
આપણે કોણ કોઈ નહીં ભાઈ.
ઠન ઠન ગોપાલા.
ઢક્કણ બંધ કરો, ઢક્કણ ખોલો, પાણી પાવો.
અલા હાથ ભલે મોટી.
અને ફાઇનલી પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટ સવારમાં અમારી બસ આવી ગઈ હતી કંઠલાલવાલી. તો મેં નડિયાદથી પાંચ બજેને પિસ્તાલીસ મિનિટવાળી બસ પકડી અને સવારમાં ખાલી હતી એટલે અમને બેસવા પણ મળ્યું. અને તો નડિયાદથી અમારી બસ ઉપડી. નડિયાદ રેલવે સ્ટેશનની બાજુમાં આવેલો બસ ડેપો હે. અમે ભેડા ઓંગ में बैठा है બધા મોઢે મોઢે ધોયા વગરલા. હવે જાઓ આ નલિયાદ હે, યાની સામે રેલવે સ્ટેશન હે. બાકી નલિયાદ સિટી મસ્ત હે. આ બસ ડેપા રે બાજુમાં હે સબ જંગલ ટાઈપ બોલે તો ઝાડખા अच्छा अच्छा है, સારો લાગે. હમે દેખાય નલિયાદ સિટી में જવાનો રસ્તો હે. મેં સિટીમાં નહીં જઈ રહ્યા, ડાયરેક્ટ બસ વાળા સીધી લીધી હે. ધીરે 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 હેડબો કરીએ. અને તો રિક્ષા બીજી બધી સુવિધા મળી જાય રહેવાન કરવાની. આ હે નલિયાદ સિટી સર્કલ.
હવાર હવારમાં છ વાગ્યા હે, છ વાગે રો સીન હે, ઘણો ઠંડો અને મધુર શાંત સીન હતો. મજા આવી ગઈ હતી નડિયાદમાં તો. આ નડિયાદ પૂરી સિટી બહાર નીકળી ગયા મેં હવે. આ હાઈવે છે, હાઈવે સીધો કંઠલાલ જાય, બસ મેં માહુગા આવે પછી તો મોરે ઉતરવાનું હે ભાનેર, કેમ કે કંઠલાલ થોડું આગળ એરો ભાનેર, ભાનેર ઉતરશે, ભાનેરથી પાંચ કિલોમીટર મીનાવાડા હે, પછી રિક્ષા બીજી પકડશો. તો થોને જાણકારી દઉં રહી કે थे મારવાડથી આવતા હો કે પછી કડેથી બી આવતા હો, અગર બંબઈ મહારાષ્ટ્ર હમથી મીનાવાડા થોડે જવું હોય તો થોડે ઉતરવાનું નડિયાદ રેલવે સ્ટેશન પર. કટે ઉતરવાનું? નડિયાદ રેલવે સ્ટેશન પર. ના ના તે મારવાડથી યા બીજે કટેથી આવતા હો, ગુજરાતમાંથી બીજેથી, તો થોડે અમદાવાદ જવાનું. અમદાવાદ જશો તો કાં હોય, અમદાવાદથી નજીક પડે, એમને નડિયાદથી નજીક પડે. અમદાવાદ જશો તો અમદાવાદ જવા તો ગીતા મંદિર રેલવે સ્ટેશનથી ઉતરીને જવાનું ગીતા મંદિર બસ ડેપો. બસ ડેપો ગીતા મંદિર જાશો તો ઉઠાથી થોને સાત બજે એમ બે બે કલાકે બસ મળે. તો થોડે ઉઠાથી અમદાવાદથી બસ પકડવી એ કંઠલાલથી, કંઠલાલ સિટી એ અમદાવાદથી કંઠલાલથી બસ પકડવાની, થોને બે કલાક મેં કંઠલાલ છોડશે. કંઠલાલથી થોડે બસ પકડવાની, પછી નડિયાદ વાળી પકડો કે મહુધા વાળી પકડો, ગમે તે પકડો, તમારે જવાનું મીનાવાડા. નડિયાદ વાળા રસ્તામાંથી આવેલું હે ભાનેર. તો તમે કંઠલાલની બસ પકડશો, કંઠલાલ પહોંચ્યા, અમદાવાદથી કંઠલાલ પહોંચ્યા, ત્યાંથી તમારે નડિયાદની બસ પકડવાની કે ભલે મહુધાની પકડવાની. ત્યાંથી તમારે પાછું વચ્ચે ઉતરવાનું ક્યાં? ભાનેર. અમદાવાદ, અમદાવાદથી કંઠલાલ, કંઠલાલથી ઉતરવાનું ભાનેર. ભાનેર ઉતરશો એટલે એક તો સાડી સાત વાગે બસ આવે મીનાવાડાવાળી. અગર ઓરિયાઓ સુકોરા તો તમને રિક્ષા ઉઠા મળી જાય. રિક્ષા વીસ રૂપિયા ભાડું લે, પાંચ કિલોમીટર છેટું હોય મીનાવાડા માતા દશામાનું મંદિર. અને વીસ રૂપિયા ઠેઠ પહોંચાડે રહે. અને ના ના थे નડિયાદથી જતા હો કે નડિયાદ ગયા હો તો નડિયાદથી બસ ડેપો પાસે, નડિયાદ રેલવે સ્ટેશન હોમેશ બસ ડેપો હોય, ઓઠે જવાનું. ઓઠાથી થોરે બસો ઘણી મળે રહી, પણ દોઢ કલાકે બે કલાકે એ મળે. તો થોડે ઓઠાથી પેલી કંઠલાલ વાળી પકડવાની બસ. એક તો સવારમાં વહેલી આવે પાંચ વાગે પિસ્તાલીસ મિનિટમાં, એક આવે સાત વાગે ત્રીસ મિનિટ માથે, એક વેર આવે દસ વાગે એવી કોઈ આવે, એમ આબુ કરે બસો. પણ તોય થોડે ઓઠાથી નડિયાદથી પકડો તો કંઠલાલ વાળી બસ પકડવાની. તો કંઠલાલ વાળી બસ પકડો તો તો ટિકિટ લેવાની હે ભાનેર, જે કે નડિયાદથી ભાનેર છવ્વીસ કિલોમીટર છેટું હે ને ભાડો પણ છવ્વીસ રૂપિયા લે હે. ત્યાં બસ પકડી ગયા, ભાનેર ઉતર્યા. ભાનેર જો તે છ પિસ્તાલીસ વાળી બસ में જાઓ અને પાંચ પિસ્તાલીસ વાળી તો તો થોન વહેલા ઉતારે રહે, કેમ કે આધા ઘંટા में પહોંચાડે રહે. આ આવ્યું है ભાનેર, તો ભાનેર બી ઊભો રહ્યો, રિક્ષા બીજી મળી કે આ ભાનેર આવ્યું હોય તો મેં ભાનેર ઉતર્યા હો અને હવે કંડલા લટીને આવ્યો, નડિયા લટીને આવ્યો ને મેં ઊભા રહ્યા હતા થોડી વેલા ભાનેર.
फाइनली गाइस हम तो बैठ गए हैं ऑटो में।
પછી મને રિક્ષા મળી રહી હતી, કેમ કે મેં તો બસ રી વાટ નથી જોઈ.
ऑटो में आगे बिठाया चार ड्राइवर, साथ में पांच हो रहे हैं।
એક જ રિક્ષા में ચાર પાંચ જણા બે રહ્યા, લારે હે ફાગ ફાગ પડી હોય ધકેશ બેઠા હો.
हाँ, पीछे सब्जी पड़ा है, सब्जी बनाई है।
અને રિક્ષાવાળો ભાઈ તો શોખીન, તો મધુર મધુર ગીત વગાડતો હતો, એટલે મારે કરવા પડે આ મ્યુટ, કારણ કે આવેલું હે કોપીરાઇટ. અને બાકી મીનાવાડા જવાના તો મજા તો વેસ કો હે. આ ભાઈ બ્રોણા હે મારે પાંચ છ જણા એક નાનકી સી રિક્ષામાં, અને રોડ પડી હે પૂરો, કાં તો મારવાડનો સીન, હા હા હા, કાં તો મજા આવે, કાં ઉઠારો નજારો હોય. આ એક કેનાલ હેડે હે, માપરી હે, ઘણી મોટી તો હે નહીં, માપરી કેનાલ હે ઉઠે. આ મીનાવાડા ગોમથી પહેલી કેનાલ હે અને મીનાવાડા એ થોડું ધકે હે. તો મેં જઈ રહ્યા હતા મીનાવાડા. આ રસ્તો આપણે મીનાવાડા જવાનો કહું મસ્ત પડ્યો હે, તો તૂટેલો ફૂટેલો રાજસ્થાન જેવો. હમણે તો હાલ મેં ગયા તો તૂટેલો ફૂટેલો હતો થોડો, રાજસ્થાન લખણ હતો, પણ મોસમ અચ્છું, ઉઠારા મનક અચ્છા, કુલ મિલાવીને દેખ્યો જાય ને તો એકદમ મજો આવે મોટી. તો અમે પહોંચ્યા મીનાવાડા ગોમમાં. કામ ગોમ થોડો સાઈડ में રહે રો, માતાજી મંદિર થોડું નદી રે કોઠે આવેલો હોય, તો ગોમ રે ને માતાજી મંદિરે થોડો મતલબ છેટ પડે રહી. તો મેં ગોમ में પહોંચ્યા રહા, આ ગોમ પાર કર્યો રહ્યો હે, वो આગળ જા. આ સબ ટેન્ટ લાગેલા હે. આ ઠેકાણ કાં હોય, હમણાં તો મેં તો આડી સિઝને ગયા હતા, પણ સિઝન હોય ને દશામાના વ્રત બીજા તો આ કેમ્પ લાગેલા, ફૂલ કેમ્પ પડ્યા હોય, કોમાં રહેવાનું હોય, સુવિધા બધી હોય. આ કેમ્પમાં ખાવાનો બીજું રહેવાનું, આ સબ દુકાનો હે, સબ એ ટુ ઝેડ દુકાન હે. તો પહોંચ્યા ઠેઠ મીનાવાડા માતા મંદિર ધકે, દશા માતા મંદિર રે તો કે ઓ દેખો હમે દેખાય કે ફોટે પહોંચ્યા. તો આ મેં અઠે ગયા ઉતર્યા પા ને હવે આઠે ગયા ઝીલવા. બોલો ઝીલવાની બીજી સુવિધા ફૂલ હે અઠે. આ અઠેથી ઝીલવારો કરવારો મારે બાજુ હોય, ઝીલવા ખાલી વીસ રૂપિયા લે.
ये पहाड़ के अंदर आए, ऐसे पहाड़ आपने कभी नहीं देखे होंगे।
હા ભૈયા દેખો
पूरा घना जंगल।
बहुत बड़ा जंगल है पूरा।
ये ये नज़ारा आप देख रहे हो, ये मीनावाड़ा का है।
ये जंगल में हम हगने के लिए आए थे।
ये आपने नहीं ये <laughs>
यहाँ पे बहुत सारा मतलब ये वो नदी थी जो पानी नहीं आ रहा अभी।
आराम से हग सकते हैं इधर, ये जंगल में आराम से हग सकते हैं।
बहुत अच्छा है।
बहुत मस्त है। आप आपको पता चल जाएगा, आप यहाँ पे आओगे ना तो आपको स्पष्ट दिख जाएगा ये कहाँ क्या है।
ये मोर भी बैठा है बाजू में।
આ તો કાં મેળે ફ્રેશ થવા આવ્યા હતા, ટાઈમ પાસ કરવા આવ્યા હતા. નદી હતી થોડી, નદી પ્રાણ भी है અને મોર વોર મસ્ત એકદમ બોલે તો એકદમ આમ મજો આવે હોય. ફ્રેશ થયા હતા. પછી પાછા અમે હોય હા ઝીલવા. અટે ઘણો હે બોલે તો કેમ્પ ખૂબ લાગેલા હે માપા ઉપર.
રામ.
આડે તને તો પણ ખાલી મળે રહા હે, પણ જો દશામાના વ્રત હોય કે ચૌદસ બીજી હોય તો ભીડ પબ્લિક એટલી આવે ને ખૂબ આવે માપા પર. તો મારે અઠે ઝીલવારો બેગ બીજો અઠે મેલ્યો કર્યો બાજુ કર્યો. આ હે ટ્રંક કહું મને તો ઝીલતા તો વેટિંગ મેં તો તે મેં પેક મેં ઝીલાય ને કે પેક મેં બી ઝીલવાનું હોય, લેડીઝ ઝીલી કે પેક મેં ઝીલવું તો પેક મેં ઝીલી કહો. પણ મેં અત્રે કોઈ ઠંડી નથી તે બહાર બેન ઝીલો. આ મારે ભાઈ કેલાશ ઝીલે હે હે માર થાર કહું પોતે અંડરવેર ભૂલી ગયા હતા તો ટોલ મસ્ત મજો લીધો રહ્યો. હવે અમે મેઠા પ્રસાદ લીધી હે.
કેટલા સોમરે
અઠાથી કહું અઠે બેગ બીજા મેલવાની પૂરી સુવિધા, ખાલી કોઈ કરવા નહીં, પૈસો વૈસો કોઈ દેવાનો નહીં, ખાલી વીસ પ્રસાદ હેઠા લેવી પડે અને ઝીલવાળા રૂપિયા દસ દસ રૂપિયામાં ઝીલાડી દે પણ. તો હવે અમે ઝીલી કરે ફ્રેશ થાય દશામાના અને શારદાબાના દર્શન કરવા હેડ્યા રહો. તો હવે આ ઘણી હોટલો બીજી હે ગેટ પાસે આયા રહો અમે થોડો આ કહું હે થોડા પ્રાણ ગયા હતા ખાલી પા મેં તો કહું એટલે તો મજા આવે. આ કહું હે થોડું એકદમ નજદીક હે દશામાનું મંદિર પાસ સ્ટેન્ડ હે, થોડા મેલ આ રહ્યા હતા. અને તો આ તે દેખી શકતા હશો તો દેખાતો હોય વીડિયો મેં. શ્રી જય શ્રી દશામાં, જય શ્રી મહાકાલી. તો ગેટ રે અમે એન્ટ્રી થયા હતા. આ બાદ માર્કેટ લાગેલી. મેં તો વહેલા વહેલા ગયા હતા, સાડી આઠ બજે સમથિંગ નવ બજે આએ. તો ઉવા ટાઈમ પર કાં માર્કેટ હતી આ ખલતી હતી, આ સાઈડ में સાઈડ में પૂરી પૂરી ભરપૂર લાગે માર્કેટ. તો મેં થોડા વહેલા ગયા હતા, થી બંધ હે, પબ્લિક भी માપે હે. એટલે મને બી મજો આવ્યો દર્શન બીજા કરવા ખાવાનો. નકા જો તે થોડા મોડા આવશો દસ વાગે અગિયાર વાગે તો અઠાય એવી અત્રી તો પબ્લિક મળે, અત્રી માર્કેટ ખુલી હોય. દશામાં વર્તનામ તો વર્ત મેં તો આવશો ને તો પૂછો મત એવી ભીડ હોય. અઠે કણ પાછો આપણે બેગ બીજું ખાલી આપણે રહેવું ન હોય તો ઝીલવારો કરવાનો જેવું પાણી છે એવું બધી સુવિધા એ ટુ ઝેડ ઉપલબ્ધ है. सब सामान भी મળે સસ્તો સસ્તો માપે, अच्छो સામાન મળે, કોઈ भी ચીજ. આ પૂરી માર્કેટ है, પૂરી ચેણો વેણો સબ કુછ મળે અઠે કણ. આ ભાઈ કૈલાસ દોડે હે ધડાધડ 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 ધડાધડ. ગાડી આ અમે મંદિર નેસે પહોંચ્યા રહ્યા હોય કહું હે આ મંદિર નેસે છે માતા ઓડી બીજી હે, મતલબ સબ પ્રસાદ બીજી મળે. જૂનું મંદિર થોડું નેસે, નવું ઉપર લીધું હોય ઉ હારું. અને હમણે હમે હોટલ બી હે ખાવાની બીજી પચાસ રૂપિયામાં ફૂલ થાળી મળે.
બધું બતાડો
અઠે કંકુ વંકુ જે બીજું એવું મળી કે પ્રસાદ બીજી મેં તો બહારથી લીધી હતી, જડે ઝીલવારી હતા ઓઠાથી લીધી હતી. આટે ફોટો શૂટ રો બીજું સબ સ્ટુડિયો. આ દશામાનું મંદિર है, વીડિયો લેવાનો તો અલાઉડ નહીં है, પણ માતાજીની હુકમથી મેં લીધો રહ્યો વીડિયો. આ દશામાનું મંદિર है નવું है वो. આ દશામાં હે અને કાલકામાં હે અને શારદાબાનો તો બિલકુલ ફોટો લેવાનો અલાઉડ જ નથી, એ તો કોઈ લીધો જ નહીં હે. અને શારદાબા હમણાં એમની ઘરે આરતી કરવા માટે પછી આવે એટલે અમે બેઠા હો. આ હે દશામાં કાલકા માતા, પાસે ગાદી હે, એમાંથી શારદાબા બેન હે ધૂણે હે. અને બોલે તો દર્શન કરીને શકૂન મળ્યો રો, પૂરેપૂરો મજો આવ્યો રો. આ ઠેકાણે પ્રસાદ બી ચડાવે, આ મને આવે કરે બેઠો હે શારદાબારી વાટ જોઈને. છોકરાની બાધા રાખે એવો છોકરો પછી આવે તો ફોટા છોડે. ઘણા છોકરા ના આવતો હોય તો દશામારી બાધા રાખે તો છોકરો આવે. હા, આ હે દશામાનું મંદિર જે નવું બન્યું હોય એવું, મતલબ એકદમ ફર્સ્ટ ક્લાસ છે મંદિર. તો મંદિર એ પૂરેપૂરું માર્કેટ થોડી ઓલી સાઈડ થઈ રહી. આ મંદિર ગેટ અલાન રાખ્યો એમ કે આ પૂરો એટલે ખાલી પડ્યો રહે. મન ફોટા વોટા પાડે કરે, ભેલપુરી વાળા બીજા સબ નાસ્તા પાણી વાળા સબ વે. આ મગન બા અને કૈલાસ કાકો બધા હે. તો આ હે જૂનું મંદિર જે કે નવા મંદિર નેસે હે દશામાનું મંદિર જે પહેલથી યા મેં ઠેઠ હવે મોય તો નહીં જવા દેતા, પણ ઠેઠ પાયદા દેખો તો પણ જોત અખંડ જોત દેખાય ઠેઠ ખૂણામાં એવું હોય. પછી આ દશામાનું મંદિરની માર્કેટ હે પૂરી. આ અટે હમા મહાકાલી હોટલ હે, મતલબ ભોજનાલય હે. પચાસ રૂપિયામાં તમને ફૂલ થાળી મળે ખાવા में અને મસ્ત ખાવા બી સારું મળે. દેખો લેડીઝ ખાણું બનાવે, હાથો હાથ હમે હમે બનાવે, કોઈ મિલાવટ વાળો નહીં હોતું હે. ખાવા ખાવું હોય તો ખાઈ કો, ઠેકાણ કોઈ બી આપણે લેવું હોય સામાન બીજો તો લઈ કો કોઈ બી. અને ઓયથી થોડા અમે ધકે જાશો તો ધકે જાઓ તો આ આયો ફોટો શોટ રૂ. અને અઠે કે માઉ બેઠી હે ડોશીઓ બહાર કહું કે બાજરી નીલી બાજરી લે લે ને. પણ આ બીજે કામ હોય ગાયને સારો હોય, પણ અઠે ગાયને સારા નહીં હતી, ભેંસ સારા રહી હોય. કારણ કે અઠે ભેડ ઊભી હતી ને શારદાબારી તો દશામાં કાઢી હતી ને ઉગારો આ બસડો હોય જો ભે હતી તો શાયદ નહીં રહી હોય, પણ જે ભે દશામાં કાઢી હતી ને શારદાબારી ઉઆ ભેરો બસડો આ હે, તો એને સારવાથી કોઈ પોન મળે એવું કહેવામાં આવે. પણ યાર જે ભે હતી वो ગઈ ટાઈમ હું ગયો હતો બે હજાર ઓગણીસ में, ઉવા ટાઈમ પર ભે હતી, હમણાં તો મળી નહીં. આ દશામાનું મંદિર હે સાઈડમાંથી દેખાય. આ ભરપૂર માર્કેટ હે. પાછા મેં વળતા ત્યાં આરતી બીજી કરી ગયા. આરતી થઈ હતી સાડી દસ બજે. શારદાબાના દર્શન થયો, શારદાબાના હાથથી આરતી થઈ. પછી સાડી દસ વાગે આરતી વારતી કરીને મેં અગિયાર વાગે પાછા નીકળ્યા રહું. અગિયાર વાગે દેખો જાતો આપણે માર્કેટ ઘણી બંધ હતી, હવે દેખો કતરી પૂરી ખુલી હે, કતરો શોખીન શોખીન સામાન મળી રહ્યો હે. કુલ મિલાવીને બાદ તો એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ है.
थे आबू है तो अठे रही को रेवारो खावारो पीवारो तो बे तीन दाड़ा काटवा तो रही को कोई मोंगो नहीं। અને एकदम આપણે દેશી ગામડા જેવું ગામડું હોય। આ ફોટા સ્ટુડિયો મતલબ ફોટા પડાવવા હોય એવા वो हिसाब થી सब ए टू जेड है बोले तो સુવિધા પૂરી પૂરી है। તો હવે મેં દર્શન બીજા કર્યા રહ્યો હોય તો હવે મેં જાસો ખાણો ખાવા। તો નીકળા બહાર તો એ આઠ સાબલિયા બીજા મસ્ત મસ્ત આઈટમ મળે, ન દેખેલી એવી આઈટમ હે ગુજરાતમાં। અને પછી ગુજરાત કીધા કે તો પછી ઓહો મજો કોઈ અલગ છે ગુજરાત રો।
આવી ગાડી
તો આમાં ગાડીયા વાડીયા આવી કે અગર ભીડ ન હોય તો, નહીં અલાઉડ નહીં અહીંયામાં ગાડી આપી, પણ ભીડ ન હોય તો આવવા દે। તો અમે તો આડે જને ગયા હતા, ભીડ નથી, તો અમે ગયા રહ્યા બહાર નીકળ્યા રહો, અમે હોટલ દેખા હોટલ જાઓ ખાણો ખાવા।
ફાઇનલી ટૂર પૂરો થયો ને
તો નીકળ્યા રહ્યા બહાર, દર્શન વર્શન કરે મસ્ત દર્શન થયા। આ ગેટથી બહાર નીકળ્યા, ગેટથી કોઈ સો મીટર જ દશામાનું મંદિર है।
એક હેઠ પર ફોટા પડાવ.
આ भी बैठा है होटल में भी, હોટલ में જઈને બેઠા રહો ડાયરેક્ટ ખા નથી કોઈ એમને બેઠા હો ખાવા વાસ્તે। પચાસ રૂપિયા ફૂલ થાળી મળે है। આ હે મીના કૃષ્ણા હોટલ મીનાવાડા જે મંદિર હોમે છે, ખાલી પચાસ રૂપિયામાં જે ખાવું આવું ખાઈ ખાવા में રોટી બિહાર દાળ ભાત આવે, એમ જેટલું આપણે ખાવું એટલું ખાઈ કો।
આ મોટો આ નેનો હાઈવે જાય એ દૂર।
રોટી શાક તો ઠીક જ આવે, પણ દાળ ભાતની તો કોઈક જુદી જ વાત છે। હા તમે દર્શન કરીને પાછા
फाइनली गाइस हम दर्शन करके निकल गए हैं, अभी जा रहे हैं रिक्शा में बैठ के। तो मतलब बहुत गांव जैसा ही है।
ભાને
हाँ, भानेर भानेर के लिए भी गए, वहाँ जाके तीन रास्ता है, तीन रास्ते आगे जाते हैं।
ભાને
क्या है ये सब लोग गए थे, अंकल अंकल ये सब लोग वहाँ पे गए थे, वहाँ से ही मिलता है ये, मतलब गांव जैसा ही है नॉर्मली, और अच्छा है, मज़ा आया जाके।
બોટલે.
તો દોસ્તો અમે પાછા ગયા રહો મીનાવાડાથી સીધા રેલવે સ્ટેશન નડિયાદ।
थोड़ा परेशान हुए सुबह सुबह पर मज़ा आया।
નડિયાદ પહોંચ્યા રહો રેલવે સ્ટેશન માથે। કુલ મિલાવીને મોરો સફર મસ્ત રહ્યો, મજો આવ્યો। દશામાનો શારદાબાના મસ્ત આશીર્વાદ મળ્યા, દર્શન થયા, કુલ મિલાવીને સફર મસ્ત રહ્યો। એમાં ટ્રેન હતી બે વાજીને પચપન મિનિટ માથે, પણ અહીંયા મેં મોરો લોસો થઈ ગયો હતો। બે પચપન વાળી અજમેરથી આવી હતી, તો ફૂલ હતી એકદમ, અને મારે કોઈ ટિકિટ કન્ફર્મ હતી નથી, તે મેં કેન્સલ કરી હતી। કેન્સલ થઈ રૂગા ટ્રેનમાં જાઉં, પછી બીજી ટ્રેનથી રાત્રે નવ વાજે વાળી મેં ગયા, નવ વાજે વાળીથી બેઠા રહ્યા। અધરે અમે બેઠા રહ્યા કમસે કમ દોઢ વાગ્યાથી કરીને રાત્રે નવ વાગે તક ગયા રેલવે સ્ટેશન નડિયાદ માથે મેં દાડો કાઢ્યો આખો, અને લસ્સી વસ્સી પી પીધી કરીને મજા કર્યા કુલ મિલાવીને। અને તે બી ઓકડી મારવાડથી બી આવવાનું ચાહતા હો તો મીનાવાડા આવી કો, અમદાવાદથી આવી જવાનું અને મસ્ત છે એકદમ દર્શન વર્શન કરવાનું। માતાજી તો માતાજી છે। બાકી તમને વિડીયો ગમ્યો હોય, કોઈ જાણકારી મળી હોય, મસ્ત લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો। ધન્યવાદ। દશામાં સદાય સહાય કરે।
મેં આ ટ્રેન હેલ્પ કરે, ખાલી જસ્ટ ટાઈમ પાસ સારું આ અહીંયા લીધા હે. બાકી દર્શન કરે. હવે મેં મુંબઈ હારું ઉપડ્યા હો, તો તે થોડો ધ્યાન રાખજો. કરે મીનાવાડા આવવાની ઈચ્છો તો આવે ઈકો. ચોવીસ કલાક માતાજીનું મંદિર ખુલ્લું રહે છે. આરતીનો ટાઈમ સવારનો છ વાગે, પછી દસ, પછી પાંચ, પછી રાત્રે નવ વાગ્યાનો હોય છે. જય દશામાં. ચલો, આવી ગઈ અમારી ટ્રેન. બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય હો.